ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં સિક્યુરિટી ગાર્ડની કરેલી હત્યાનો ભેદ crime બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે. હત્યારાઓએ સિક્યુરિટી ગાર્ડને ગોળી મારી અને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી હતી. સિક્યુરિટી ગાર્ડની હત્યા કરનારા બે સગા ભાઈઓને crime બ્રાન્ચે બિહારના શિવાન જિલ્લામાંથી ઝડપી પાડ્યા છે. surat crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં ભાટપોર ગામમાં નાણાવટી મહેન્દ્ર વર્કશોપ પાછળ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરનારા રોહિતગીરી મકસૂદગીરી ત્રણ અજાણ્યોએ બાઇક પર આવી તેને ફાયરિંગ કરીને તીક્ષ્ણ હત્યાના ઘા મારી હત્યા કરી નાખી હતી. જે હત્યાના આરોપીને ઝડપી પાડવા ઈચ્છાપોર પોલીસ અને crime બ્રાન્ચની ટીમ મેદાને હતી, ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે બિહાર રાજ્યના શિવાન જિલ્લામાંથી વેશપલટો કરી હત્યારાઓ બે સગાભાઈ વિક્રાંત રામબાબુસિંહ રાજપૂત અને સિદ્ધાર્થ રામબાબુસિંહ રાજપૂતને ઝડપી પાડ્યા હતા. surat લાવી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે મૃતક રોહિતગીરી અને આરોપી વિક્રાંત કુમાર અગાઉ સુરતમાં રહેતા હતા અને તે વચ્ચે નાણાંની લેતી દેતી થતી હતી. જોકે ગત જાન્યુઆરી 2024માં નાણાંની લેતી દેતી મામલે તેઓ વચ્ચે ઝઘડો થતાં વિક્રાંત પોતાની નોકરી છોડી પોતાના વતન બિહાર જતો રહ્યો હતો. જોકે ઝઘડાનું મનદુખ રાખી વિક્રાંતે આયોજનપૂર્વક કાવતરું રચી surat આવી મૃતક રોહિતગીરીની નોકરીના તથા આવવા જવાના રૂટ પર રેકી કરી વતન જઈ ત્યાંથી પરત મુંબઈ જઈ થોડા દિવસો બાદ પોતાના ભાઈ તથા અન્ય એક ઇસમ સાથે surat આવી અડાજણ પોલીસ મથક વિસ્તારમાંથી બાઇકની ચોરી કરી ઈચ્છાપુરના ભાટપોર ખાતે જઈ ત્યાં રોહિતગીરી ગોસ્વામી નોકરી પરથી પરત ઘરે જતો હતો. તે સમયે જ રસ્તામાં આંતરિક પેટના ભાગે ગોળી મારી તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી છે.
2જી જાન્યુઆરીએ વહેલી સવારે 6 વાગે ભાટપોર ગામમાં મહિન્દ્રાના વર્કશોપની પાછળ એક રોહિતગીરી મકસદગીરી નામના એક ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડના પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે. જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ પરત જતો હતો. એ દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોડીના ઘા મારી એનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું. બાજુમાંથી છરીના ઘા, આપણે છરી અને હથોડી પણ મળી આવ્યા હતા. પીએમમાં લઈ ગયા ત્યાં એમના બોડીમાં જ્યાં છરી મારી હતી ત્યાં ફાયરિંગ હતી, અંદરથી બુલેટ પણ મળી આવતા ફાયરિંગ કરી અને આનું મોત નિપજાયું હતું. અને આ બનાવ બન્યા પછી crime બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસમાં મહેનત કરી રહી હતી. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર આરઆઈ જાડેજા અને પીઆઈ જૈન ગોસ્વામીની ટીમને માહિતી મળતા એ બંને પીઆઈ તથા એમના બે પીએસઆઈ, પીએસઆઈ ભાટી, પીએસઆઈ દેસાણી અને બીજા 6 માણસોની ટીમ, 10 માણસોની ટીમ છેલ્લા 8 દિવસથી મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને છેલ્લે બિહારના સિવાન જિલ્લામાંથી પરમ દિવસે મોડી રાત્રે એક ઓપરેશન હાથ ધરી વિક્રાંત રામબાબુસિંહ રાજપૂત અને એનો નાનો ભાઈ સિદ્ધાર્થ રામબાબુસિંહ રાજપૂત નાઓની ધરપકડ કરી ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ અને અહીંયા 4 દિવસના રિમાન્ડ લઈને લાવવામાં આવ્યા છે. આ લોકો ત્યાંથી નેપાળ ભાગવાની ફિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળ ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા, પણ crime બ્રાન્ચની ટીમે એને બંનેને શિવાનથી દબોચી લીધા અને પકડી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા લાવ્યા. આ ઓપરેશનમાં 4.5-5 દિવસ સુધી crime બ્રાન્ચના બંને પીઆઈ અને પીએસઆઈની ટીમો સતત સિવાન જિલ્લાનું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનતવાળું કામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને પકડવામાં આવ્યા હતા.
હા, તો crime બ્રાન્ચે સિક્યુરિટી ગાર્ડની ગોળી મારી તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરનાર મુખ્ય સૂત્રધાર તેના ભાઈને ઝડપી પાડ્યા છે, જ્યાં તેઓના અન્ય ભાગતા ફરતા સાથીને પણ ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.